જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પૂગી ગયેલા છીએ માંડવી પારવા માટે. જોઈ લો કે કઈ રીતનો ખડ જામી ગયું છે. હવે આગળ આગળ કન્ટિન્યુ રહ્યો, આપણે કે આમ દ્રશ્ય તમને દેખાડી. માંડવી જોઈ લો કે ઘટે નહીં થઈ જશે, પણ થોડોક વરસાદ લાગી જશે કે એટલે પીળી રેડ થઈ છે એવું લાગે છે. જોયો જોઈ લો કાં ઘટે નહીં આવે. આ માંડવી આજ તક થોડી ઘણી હશે એટલે હુએ ઉતરવા મળ્યા છે કે ઘટે નહીં. થોડી કંઈ ખાસ એવો હુયાનો વ્યૂ લીધો નથી આમને તો પારતા થાક નહીં તે આપણે થોડો એક તો છોડવા નીકળી જતો ને તો દોઢ ધીમે ધીમે થવા મળ્યા છે. એવી માંડવી છે કે ઘટે નહીં એવી. આગળ આગળ કન્ટિન્યુ રહ્યો. જાહેરને પણ વરસાદ લાગી ગયો છે કે નહીં, એમાં રાતે થોડું થઈ ગઈ છે. ઉરિયા નાખી દે કે નહીં તો મસ્તી નથી જાય ને. થોડી ઘણી પાખી પડેલી છે, દોણા બરણા બંધાઈ ગયેલા છે એવું લાગે છે. જોઈ લે ઘટેની જાહેર તો છે પણ પીળી રેડ જેખી થઈ ગઈ છે અને રાતે થઈ ગઈ છે એટલે ખાતર નાખું તો આગળ આગળ કન્ટિન્યુ રહ્યો. હાલો મિત્રો, આપણે ઢાલ દેવા આવી ગયા છે કે નાથી પાછા આવી ગયા છે ને આવી ગયા છે ખેતરની અંદર આટો મારવા. જો આવ્યા છે કે સાહણું બાહણું બધું હાકી નાખેલ છે, જોઈ લો કે ઘટે નહીં એવું. કપાય તે જોઈ લો કે ઘટે નહીં એવું થઈ જશે. આજ બીજો હપ્તો હોય તો દવાનો મારી દીધો છે, હું હતો નહીં નકર તો વિડીયોમાં લે. જોઈ લો કપા કાંઈ ઘટે નહીં એવો કપા થઈ ગયો છે. આપણે છોડવા જોઈ લો ખાલી તમે, કપાઈ થઈ ગયો છે કે ઘટે નહીં દી હાથમાં આવી ગયો છે, હવે હાથમાં જ ગયો છે એવું જ છે. ને આપણે આગળના વ્લોગની અંદર વૃક્ષો બસાવવા એની વાત કરી હતી કે એનું હું તમને જસ્ટ ઉદાહરણ આપું. આપણે અંધેરા વાવેલા છે કે નહીં એમાંથી હા એ તે હજી લીલો છે એટલે કોળી જાય, પણ અહીંયા તો કોળી ગયો કે નહીં તમને સીધું ડાયરેક્ટ દેખાડો.
જોઈ લો મિત્રો, આ તો કોળી ગયો છે કે એટલે આપણે એક જ વરે ખૂટા નાખવાનો, બરોબર હાલે કે નહીં એવી રીતના આપણે જુગાડ કરી નાખ્યો છે. જોઈ લો આપણો કપા એકદમ વાતાવરણ જો કાંઈ ઘટે નહીં. બે ચાર દિવસથી વરાપ પડી ગઈ છે કે નહીં એટલે હાથી બાતી બધું હાકી નાખ્યું. હવે આજની આપણે કંઈ લાંબી લપ કરવી નથી, હમણાં કન્ટેન્ટમાં કંઈ આવતું નહીં હોય, પણ તમે બધા જોવો છો આપણો કન્ટેન્ટ, એ તમારો બધાનો આભાર. નહીંતર આપણે કંઈ હમણાં વોઇસ બોઇસ ઉમરતા નથી, આમને આમ જવા દઈએ છે બહ બહાટી બોલે. તો હવે આજના વ્લોગની અંદર આપણે કંઈ લાંબી લપ કરવી નથી. આજનો વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ. જય હિન્દ, જય ભારત.